Junagadh માં જિલ્લામાં આજથી 2 માસ અગાઉ બંગલા ગેંગની સામે ગુજસી ટોકનો ગુનો દાખલ થયો હતો, જે તે વખતે આ ગેંગનો કરસન મોરી નામનો એક આરોપી ઝડપાયો હતો અને બાકીના આરોપી પકડવાના બાકી હતા. ત્યારે આ બાબતે બીએસએનએસની કલમ 72 મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વોન્ટેડ આરોપીઓના જાહેર સ્થળોએ ફોટા લગાવવામાં આવ્યા છે. દરમિયાન આ જ લોકોના ભોગ બનનાર કોઈ દ્વારા માહિતી મળી હતી. આ માહિતીના આધારે જ દિલીપ ઉર્ફ દિલા ભગત છેલાણીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તો ઝડપાયેલા આરોપી દિલીપ ઉર્ફ દિલા ભગત છેલાણાની પૂછપરછ દરમિયાન સામે આવ્યું છે કે 15-20 વર્ષ સુધી કડિયા કામ કરી રહ્યો હતો અને ત્યારબાદ તે ગુનાહિત ક્ષેત્રમાં આવ્યો હતો. લોકોને ધાક ધમકી આપી અને લોકોની જમીન અને મકાન પડાવી લેવાની પ્રવૃત્તિ અને આ સાથે જ શરીર સંબંધ તેમજ મિલકત સંબંધિત ગુનાઓ આચરતો હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આજથી આશરે 2-1 માસ પહેલાં Junagadh જિલ્લામાં બંગલા ગેંગ તરીકે ઓળખાતી એક જે ગેંગ હતી એની ઉપર ગુજસી ટોક અન્વયે જે ગુનો દાખલ થયેલ અને જે તે વખતે એક કરસન ગલા મોરી નામનો આરોપી પકડાયેલ. ગુજસી ટોકની તપાસ રૂરલ ડીવાયએસપી શ્રી પરમાર ચલાવી રહ્યા છે. બાકીના જે આરોપી પકડવાના હતા બાકી, તો બીએનએસએસની કલમ 72 મુજબ એ લોકોના વોરંટ કઢાવી અને અલગ અલગ જગ્યાએ પોલીસ દ્વારા એની બહોળી પ્રસિદ્ધિ કરવામાં આવેલ. એ પ્રસિદ્ધિ દરમિયાન જ કોઈ આ લોકોના જ થકી કોઈ પીડિત વ્યક્તિ હતી જેણે માહિતી આપેલ અને આ આરોપીઓ પૈકી દિલીપ ઉર્ફે દિલા ભગા છેલાણા, જે બાતમી મળતા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા, પીઆઈ પટેલ અને એમની ટીમ દ્વારા એ દિલીપ ઉર્ફે દિલા ભગા છેલાણાને હસ્તગત કરી અને આ ગુનાની જે તપાસ કરી રહ્યા છે એમને સોંપવામાં આવેલ છે. આ દિલીપ ભગા છેલાણા જે પ્રાથમિક પૂછપરછ કરતા લાંબા સમય સુધી છૂટક મજૂરી, કડિયાકામ જેવી મજૂરી કરીને લગભગ 2014-15 સુધી એ આ મુજબનું કામ કરતો હતો. પછી ધીમે ધીમે લોકોની જમીન પચાવી પાડવી, વ્યાજ વટાવ, મકાનો પચાવી પાડવા, બળજબરીથી પડાવી લેવું અને એ સિવાય આવી બધી પ્રવૃત્તિઓ કરી કરીને એ છેલ્લા ટૂંકા સમયગાળામાં એણે સારી એવી મિલકતો વસાવેલી છે. મિલકતોની પણ તપાસ કરી રહ્યા છે આઈઓ. અને અનેક પ્રકારના ગુના આને સંબંધિત, શરીર સંબંધી અને મિલકત સંબંધી અનેક પ્રકારના ગુના એણે આચરેલા છે. એની ધરપકડ કરી અને આઈઓ દ્વારા આગળની તપાસ ચાલુ રાખવામાં આવી છે. એક ખાસ તો Junagadh અને જુનાગઢની આજુબાજુના જે વિસ્તારના લોકો છે કે જ્યાં આ ગેંગનો ત્રાસ હતો, બળજબરીથી જમીનો પડાવી લેવા, મકાનો પડાવી લેવા, ઊંચા વ્યાજે રૂપિયા ધરવા, તો જે આ આમને પકડવા માટે જે પોસ્ટરો દ્વારા જે પ્રસિદ્ધિ કરવામાં આવેલ હતી ને એમાંથી જ કોઈક વ્યક્તિએ, પીડિત ભોગ બનનાર વ્યક્તિએ માહિતી પોલીસને આપેલ છે અને આને પકડવામાં પોલીસને સફળતા મળી છે. તો આ ત્રણ વ્યક્તિઓ જે હજી બાકી છે, આ ગુનાના મુખ્ય આરોપીઓ જે હજી બાકી છે પકડવાના, એ આરોપીઓ વિશે પણ એમના પર પોસ્ટર લગાવેલા છે અને અમને આશા છે કે પબ્લિક તરફથી જ અમને ક્યાંક ને ક્યાંક અમને પકડવામાં સપોર્ટ મળશે પૂરેપૂરો. સાથે સાથે એક અપીલ છે તમામને કે આમના તરફથી કોઈ પણ પ્રકારની હેરાનગતિ અથવા તો ભોગ બન્યા હોય એવા લોકો સામે ચાલીને પોલીસ પાસે આવે. અમે પણ એમના સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ અને એમની સંપૂર્ણ સલામતીની જવાબદારી Junagadh પોલીસ લે છે. નિર્ભય થઈને પોલીસ પાસે આવો. તમારી સાથે આમના દ્વારા કંઈક પણ કંઈક ખોટું થયેલું હશે તો પોલીસ જડબે સલાક કાર્યવાહી કરશે, એની હું ખાતરી આપું છું.
લોકોને
આવો કોઈ ગીંગ બનાવતા નહીં અને નક્કર ભારી પડશે ને આ તાપ સહન નથી થતો, એવું ધ્યાન રાખજો. આવું કોઈ કરતા નહીં, વ્યાજ વટાવનું કંઈ કોઈ આ રેજું બીજું ને આવા ધંધા કોઈ કરતા નહીં, નકર તાપ પડશે, ધ્યાન નહીં.
લોકોને
આવો કોઈ ગીંગ બનાવતા નહીં અને નક્કર ભારી પડશે ને આ તાપ સહન નથી થતો, એવું ધ્યાન રાખજો. આવું કોઈ કરતા નહીં, વ્યાજ વટાવનું કંઈ કોઈ આ રેજું બીજું ને આવા ધંધા કોઈ કરતા નહીં, નકર તાપ પડશે, ધ્યાન નહીં.
સાહેબ, એમાં એવું હોય, હું કર્યું સાહેબ, બોલાવતા જ હોય સાહેબને.
સાહેબ, બાઇકમાં તો બોલાવી લે છે.
ક્યારેક આપણે કોઈ હેરાન હોય, બાઇક નાખી દે બૂટમાં તો લઈ અપાય ને એમ.
હા, એ સાહેબ.
આ બે હતા તો ચાલે. હા, ઘરમાં કોણ કોણ રહે છે? મારા ઘરના છોકરા. હા, છોકરાઓ કોણ કોણ? એક તો ધનો છે અને
બંગલા ગેંગ.
હે?
બધા છોકરા બોકરા જોવે કે બાપાએ પકડ્યું, જાણતા બીજ દીધા લાગે.
ઊભા ઉતારો, ઊભા નહીં આવે. લાઈટ ક્યાં આવે?
ક્યાં કબજો છે તારો?
કોઈ વ્યાજ વટાવના કરતા નહીં, તો કોઈ દી આ પોલીસ મૂકે નહીં ભાઈ. તમને મારી મારી લાંબી ના કરી નાખે, કોઈ દી કોઈ જીવવા નહીં દે. તમે આ બધું બંધ કરી દેજો. ખેતી ધંધા આ તે જુગાર કોઈ ગીગ બીગ બનાવતા નહીં. કેટલા સમય કબજો લીધો છે? આ લીધો તો સાહેબ બેનો લીધો.
હા,
બે આવશે ને.
અહીંયા કેટલા પ્લોટ છે? કઈ કઈ જગ્યાએ છે તારા?
હા યાર, ગલીમાં થોડોક છે.
ઓલા ચાલુ કરી દે. હા, કેટલા પ્લોટ છે તારા?
100 પ્લોટ. કરે.
તારા બાપાની અહીંયા ઘરે કોણ કોણ છે અત્યારે?
ડોહીમાં.
એવું કબજો કરેલો છે?
નહીં નહીં, આપણું એ તો એ લોકોનું
તો ઓલો કબજો વાળો બનાવ્યો હોય
એના છે આ.
નજીક જતા રહ્યો, એને સંદેશો આપવો લઈ.
પછી?
લાખો.
પછી?
પછી આપણે લીલો, એ લીલાનું નામ આવ્યું હોય, બાકી અમે બધા હતા.
સારું, હા, લઈ લ્યો.
સાહેબ, બાઈટ આપી દે.
એ એસપી સાહેબ બાય. અહીંયા કઈ સાલમાં રહેવા આવ્યો?
અહીં સાહેબ આવ્યો છે, 10માં આવ્યો છે.
10માં આવ્યો.
આ કોણ? મારા ઘરના.
કઈ નવી
જુઓ ને સાહેબ.
ના, ક્યાંય નથી. આ ત્રણ ત્રણ પ્લોટ છે.
ત્રણ ત્રણ, મારો એક છે આ.
બસ, બાજુનું કોનું? હા.
જીપનો ઉતારી વીડિયો દઈ જાઓ.
આ બંગલો કેટલા ટાઈમથી છે?
આ સાહેબ 10-15 વર્ષ થયા છે.
હા, બરાબર. આજુબાજુ બીજે ક્યાં ક્યાં કબજા?